દિલ્હીથી ભાજપ દ્વારા શનિવારે મોડી સાંજે જાહેર કરવામાં આવેલી બીજી યાદીમાં ગુજરાતના વધુ પંદર નામોની ઘોષણા કરાઈ છે, જેમાં કોંગ્રેસનો એક સમય અજય ગઢ ગણાતી ખેડા લોકસભા બેઠકનો પણ સમાવેશ થયો છે. આ બેઠક પર ભાજપ દ્વારા રીપીટ થિયરી અપનાવીને વર્તમાન સાંસદ અને ખેડા જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ દેવુસિંહ ચૌહાણને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. ખેડા લોકસભા ઉમેદવારના નામની ઘોષણા સાથે શહેર ભાજપના કાર્યકરો દ્વારા ફટાકડા ફોડીને ઉજવણી કરાઈ હતી.
ખેડા લોકસભા માટે ભાજપ દ્વારા તાજેતરમાં જ નિરીક્ષકોની હાજરીમાં સેન્સ લેવાની કામગીરીથી લઈને પ્રદેશ પાર્લામેન્ટરીમાં પણ ત્રણ નામની પેનલ મોકલાઈ હતી, જેમાં દેવુસિંહ ચૌહાણનું નામ સૌથી મોખરે ગણાતું હતું. તેમજ તેઓને પક્ષ દ્વારા રિપીટ કરવામાં આવે તેવું મનાઈ રહ્યું હતું. દેવુસિંહ ચૌહાણનું મૂળ ગોત્ર કોંગ્રેસ છે. તેઓ લોક ચળવળ થકી રાજકીય ક્ષેત્રમાં આવ્યા હતા. વર્ષ બે હજાર સાતની ચૂંટણીમાં કોંગ્રેસે ટિકિટ કાપીને નરહરી અમીનને આપતા તેઓએ ભાજપનો ભગવો ધારણ કર્યો હતો. તેમજ કોંગ્રેસના તત્કાલીન અગ્રીમ હરોળના નેતા નરહરી અમીનને હરાવ્યા હતા. ત્યારબાદ વર્ષ બે હજાર નવમાં ખેડા લોકસભામાં દિનશા પટેલ સામે ભાજપમાંથી ટિકિટ મેળવીને ઝંપલાવ્યું હતું, જેમાં પાતળી સરસાઈથી તેઓનો પરાજય થયો હતો. ત્યારબાદ તેઓએ વર્ષ બે હજાર બારમાં વિધાનસભાની ચૂંટણીમાં ઝંપલાવીને વિજય મેળવ્યો હતો. તેમજ વર્ષ બે હજાર ચૌદમાં ફરીથી તેઓએ લોકસભાની ટિકિટ મેળવીને દિનશા પટેલને જંગી લીડથી પરાજય આપ્યો હતો. દિલ્હી ખાતેથી નામની જાહેરાત સાથે જ નડિયાદના ધારાસભ્ય અને મુખ્ય દંડક પંકજભાઈ દેસાઈના નિવાસસ્થાને એક બેઠક બોલાવાઈ હતી. તેમજ આગામી ચૂંટણીમાં વર્ષ બે હજાર ચૌદથી વધુ લીડ સાથે જીતવાની કાર્યકરોને હાકલ કરાઈ હતી.
ભારત વર્ષના શ્રદ્ધેય વડાપ્રધાન પરમ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, શ્રદ્ધેય રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આજે વિજયભાઈ રૂપાણી સાહેબ, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ આદરણીય જીતુભાઈ વાઘાણી સાહેબ, વિજયભાઈ રૂપાણી સાહેબ, માન્ય નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ સાહેબ અને ખેડા જિલ્લાના સૌ આગેવાન કાર્યકર્તા, સંગઠનમાં કામ કરતા સૌ આગેવાન કાર્યકર્તાઓએ મારામાં જે ભરોસો મૂક્યો અને શ્રદ્ધેય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબે મારા જેવા કાર્યકર્તાને ફરીથી લોકસભાની ચૂંટણીમાં ઉમેદવાર બનાવવા માટે હું નતમસ્તક થઈને આ શ્રદ્ધેય નેતાઓનો આભાર માનું છું.
સાહેબ, શું કહેશો, આવનાર જે લોકસભાનું ઇલેક્શન છે, શું લઈને જશો જનતા સમક્ષ સાહેબ?
દેશ દેશ બે હજાર ચૌદથી બે હજાર ઓગણીસની વચ્ચે શ્રદ્ધેય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિરાટ વ્યક્તિત્વથી, આ મહાપુરુષના પ્રામાણિક અને ઈમાનદારી વહીવટથી, દેશની ગરીબ કલ્યાણની નીતિથી, વિદેશ નીતિથી, કૂટનીતિથી, સુરક્ષા નીતિથી સાક્ષી બન્યો છે. દેશે આ દેશ બદલાઈ રહ્યો હોય એવો અનુભવ કર્યો છે અને દેશ જ્યારે દુનિયામાં પોતાનું માન, ગૌરવ અને સન્માન વધારી રહ્યો છે, પ્રત્યેક કાર્યકર્તાની જે કલ્પના હોય કે મા ભારતીનું ગૌરવ વધે અને એ ગૌરવની ક્ષણો છે, ત્યારે બે હજાર ઓગણીસની આ ચૂંટણીના સમયે પ્રત્યેક કાર્યકર્તા અને ભારતનો પ્રત્યેક નાગરિક શ્રદ્ધેય નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદ આપવા થનગની રહ્યો છે. દેશમાં જે પ્રકારે વિકાસ થઈ રહ્યો છે અને રાષ્ટ્રવાદની લહેર છે, ત્યારે પ્રત્યેક ભારતીય નાગરિક, દેશભક્ત નાગરિક આવનારી આ ચૂંટણીમાં દિવસ રાત એક કરીને જાણે એક કાર્યકર્તા હોય કોઈ પાર્ટીનો, એમ દેશનો નાગરિક મેદાનમાં ઉતરવાનો છે.
સાહેબ, ખેડા જિલ્લામાં કયા મુદ્દા લઈને આપ જશો આ વખતે?
ખેડા જિલ્લામાં જે બે હજાર ચૌદથી બે હજાર ઓગણીસની વચ્ચે ભારત સરકારને જ્યાં સુધી લાગે વળી છે ત્યાં સુધી એ ચાહે રોડ નેશનલ હાઈવે હોય, ચાહે રેલનું કામ હોય, ચાહે પોસ્ટ ઓફિસ પાસપોર્ટ ઓફિસનું કામ હોય કે રેલવે ઓવરબ્રિજ બનાવવાના હોય કે આયુષ્યમાન ભારતની યોજનાને છેવાડા સુધી પહોંચાડવાની હોય, ઉજ્જવલા ગેસની યોજનાઓ જે પહોંચાડી છે, દેશમાં જે પ્રકારે શૌચાલય અને જે પ્રકારે એક સ્વચ્છતાના અભિયાનને કામ શરૂ થયું છે, એ અભિયાનમાં અમે જોડાયા છીએ. નાના નાના સીમાંત ખેડૂતોને એ કિસાન સન્માન નિધિ મળે, નાના ખેડૂતોને એના ટેકાના ભાવ પ્રમાણે એની ઉપજનો પૂરેપૂરો એ જણસનો ભાવ મળે, આ ખેડા જિલ્લાના કેનાલોનું નવીનીકરણ કરવામાં આવ્યું. આવી તો અનેક બાબતો છે કે જે સમગ્ર ખેડા જિલ્લા માટે પ્રથમવાર અનુભવવા આવી છે કે એક સાંસદ તરીકે પોતે સાંસદ સક્રિયતાથી ખેડાની જનતાના સુખ દુઃખમાં ભાગીદાર થતો હોય એવો અહેસાસ આ પાંચ વર્ષમાં ખેડાની જનતાને થયો છે.